જો કોઈને સાપ કરડ્યો હોય ક્યાંય કોઈ વ્યક્તિને, તો એવો તાત્કાલિક શું ઉપાય કરવો કે જેનાથી એનો જીવ બચી જાય, એને સારું થઈ જાય, એવો કોઈ ઉપાય તમે બતાવો. રામ રામ માળી.
ભલે રામ. સાપ કરડ્યો હોય તો તાત્કાલિક શું કરવું કે એનો જીવ બચી જાય?
હા માળી.
તો જો સાપ કરડ્યો હોય ને તાત્કાલિક, તો પેલા તો નજીકની હોસ્પિટલે લઈને જવાય.
હા માં. પણ માં, હા માં,
દિલથી પ્રાર્થના કરો કે માં આનું ઝેર ચડવા ના દેતી, અમે આના દવાખાને લઈ જઈએ છીએ તો સુધી ના ચડવા દઉં.
આમાં માં હાચું માં હાચું.
પહેલાના જમાનામાં નાગ કરડે ને સાપ કરડે ને એટલે પેલા ભાથીજી મહારાજના મંદિરે લઈ જાય, ગોગા મહારાજના મંદિરે લઈ જાય કે જેનું ઝેર ઉતારી દે એટલે એનું ઝેર ચડે અને માણસ જીવી જાય. પણ આજના કળિયુગના આજના જમાનામાં આવા મંત્રો કોઈને આવડતા નહીં અને એકબીજાની દેખાદેખી કરી અને કદાચ ઝેર ઉતારવાનું કરે ને તો કદાચ માણસનો જીવ જઈ શકે. એના કરતા ધરતી પરના બીજા ભગવાન કહેવાય ડોક્ટર. ડોક્ટર જોડે જાઓ અને કદાચ તમારી કુળની માતા જેને તમે માનતા હોય એ માતાને પ્રાર્થના કરો કે મારી આને સાપ કરડ્યો છે ને દવાખાને લઈ જઈએ છે અને તું ભેડી રહેજે અને ઝેર ચડવા ના દેતી. હું એવું કહું છું, એકસો આઠ કદાચ દૂર હોય ને અહીંથી બસો કિલોમીટર, તો કદાચ બે કલાક થવાના હોય ને તો વીસ મિનિટમાં હું મેલડી લાવી દઉં.
ખમા માં ખમા.